હે કેવ્સ, તું આવી ને તો મજા આવી ગઈ હો મને તો. ઓ, એવું છે? હા, આમે મને મજા તો આવતી હતી ગામડે, પણ આ તો મજા આવી એમ કોક અ, વિદેશથી આવ્યું તો મળવાની ને એવું. હા હો, પણ ભજીયા મસ્ત હતા. હતા ને, આમ તો આવડતા નથી, પણ જેવા તેવા મેં તો પાડી દઉં, ખાવા જેવા કરી લઉં. ના ના, બહુ જ ટેસ્ટી હતા. અરે એમાં એવું હોય તે અહીંના આમના ખાધા ના હોય ને, અહીંના બધા બહુ મસ્ત મસ્ત બનાવતા હોય, ગલઠા ડોહિયું હોય ને એવા મને નથી આવડતા હજી. જેવા પણ આવડે એવા બેસ્ટ હતા. હે, તને ગઈમાં ને બસ તો. ગગલો કા મને ફોન કરે છે અત્યારે? તુજે યાદ ન મેરી આઈ, કિસી સે અબ ક્યા કહેના. હા, તે સાચી જ વાત છે ને, આપણું કોણ સાંભળવા જાય? આપણે કોઈને કહેવા જાય તો કોઈને કઈ ના કહેવાય. અરે ડોબી, હું તને એમ કહું છું કે તારી યાદ આવે હે ને તું ગીતના વિશ્લેષણ કરસ. હા, એટલે યાદ આવી તમને એમ મારી. એટલે આમ બહુ નહીં, આ તો ખાવા ટાઈમે યાદ આવે કે ઘરનું ખાવાનું હોય તો મજા આવે. બોલો લ્યો, ખાવા વાળીને, કસરા વાળીને, પોતા વાળીને, વાસણ વાળી રાખી લાગે તમે મને. હે, આ જો કેવ છે, દાંત જ કાઢેસ. ઓ, એ ત્યાં જ છે? હા, પણ એમ કહેતા નહીં એને કામ હોય બોલો, મારી યાર વાત કરો. તું બધા રસ્તા પહેલા જ બંધ કરી દઉં, હું કવિ પહેલા જ. મને તમારા આગળના રસ્તાની ખબર જ હોય ને શું કરવાના હો તમે ઈ. હું એમ કહું છું તો અહીં આવતી રહે ને, હું મમ્મી હારે વાત કરી લઈશ. હા હા હા, મમ્મી અરે તમારે જરૂર છે ને તો વાત કરી લેવો. મેં કીધું તું ને કે વાત કરી લ્યો તો નહોતી કરી. બોલો કે જવું પડે ને આમ ને તેમ ને ફલાણું ઢીકણું, પોતાની જરૂર પડી એટલે હું વાત કરી લઈશ. બોલો. હા, પણ મેં તારે આવવું હોય તો વાત કરું, વળી તું એમ કે કે ના મારે રહેવું છે તો પછી તો શું કામનું એમ. હા, કરી લ્યો ડોહી મારે વાત. હા પાડે તો પછી આવતી રહો, બીજું હું તમે કે એમ તો કરવું પડે ને, તમે જ મારા ધણી છો. What is ધણી? અરે તને ધણી નથી ખબર એમ? ધણી એટલે છે ને ઘરવાળાને ધણી કહેવાય. એટલે ઘરવાળા એટલે એટલે હસબન્ડ, હસબન્ડ હોય ને આપણે એને ધણી કહેવાય. અચ્છા અચ્છા અચ્છા, સારું હાલ તો હું ફોન કરું છું એને. બહુ સારું લ્યો, તમે જતા રહેશો? હા, મારો ધણી ધગે તો શું કરું? મને નહીં ગમે પછી. ગમશે તો મને નહીં બેન, થોડાક દી એ એવી હવા મસ્ત ખાધી ગામડાની પછી. સારું ચલો, તમે લોકો પેકિંગ કરી લ્યો. ના ના, બધાને જ જવાના, મને એકને જ જવાનું છે, મારે હાહુ તો રહે એ કામ હશે એટલે. ઓકે. મને તો ગામડેથી જાવું નહીં ગમે. અને ગગલાએ કીધું છું મમ્મીએ વાત કરીશ એટલે એ તો એના છોકરાનું તો માનશે જ, એ એને ગગા ગગો કહે ને એમ જ કર્યા રાખશે, એટલે મારે તો હવે ગામડેથી જવું જ જોઈએ. મને તો ગમતુંય નથી જાવું. કેવી યાદો એને ઝરૂખે બેઠા બેઠા એને ગીત ગાતા હોય. શાંતિ ઝરૂખે વાટ નિરખતી રૂપ નિરાળી જોઈ હતી મેં, એક શહેઝાદી જોઈ હતી. એના હાથની મહેંદી હસતી હતી, એના આંખનું કાજલ હસતું હતું, એક નાનું સરખું ઉપવન જાણી મોસમ જોઈ વિકસતું હતું. એના સ્મિતમાં સો સો ગીત હતા, એની ચુપકીથી સંગીત હતા, એના પ્રેમમાં ભાગીદાર થવા ખુદ કુદરત પણ આતુર હતો. ઓહો, તમે બધા આવ્યા છો?
હા, અહીંથી નીકળ્યા ને તો ઓલી કેવ્સ આવી હતી ને અહીંયા, તો તને સાંભળતી હતી બેઠી બેઠી, તો અમને બધાને ફોન કર્યો.
હા, તમે તો મસ્ત ગાવ છો. મને બહુ ગુજરાતી સમજાતું નથી, બટ બહુ મસ્ત લાગતું હતું. એ આ તો હા ગુજરાતી જ ગીત હતું. આવો આવો, હું કામ આવ્યા તમે બધા એમ અચાનક આમ પાછા તો જો ઊભા રહી ગયા, મને બોલાવી નહીં.
અરે અમે લોકો તો છે ને તારું સોંગ સાંભળતા હતા.
આ લે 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 લે, તમે આવ્યા છો? આ તો જો બધા સુપકેતી સાંભળતા હતા મને.
હા, તું કેમ દુખી થઈ ગઈ છો?
અરે કાંઈ નહીં, કાંઈ દુખી નથી થઈ હું તો. એ ઉલારા મારું છું, એને ગામડે જ જવા મળે છે.
ના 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 ના, ખોટું બોલોમાં, ખોટું બોલોમાં, તમે તો દુખી થઈને ગીત ગાતા હતા. હા, તો અમને બધાને ભલે કે, પણ તને છે ને દુઃખ થાય છે, અહીંથી જવું પડશે ને એટલે.
હા, પણ જાવું તો પડે ને હવે, ગગલો બોલાવે હે તો.
થોડાક દી રોકાય છે, પછી વહી જાજે.
કેદીની રોકાણી તો શું જો કે મને તો જવાનું મન નથી થતું, પણ હવે હું ભાઈ જ ફફડાળા હોય તો આપણે જવું પડે. એને મારા હાહુને ફોન કરવાનો છે ગગલો. ઈ કહેતો તો કે મમ્મીને કહી દઉં કે તને લઈ જાવી હે, તો એમ કે હા પાડે કે ના પાડે એમ. અને એને ગગો કહે એટલે તો મારા હાહુ તો એને આમ ગુલારા મારશે, હાલ ગગલી, હવે તો તારે વહી જ જવાનું છે. હું કોણ તો ના કે હો.
હા, એ તો છે. સારું હાલ, પાછી આવતી રહેજો હો.
હા, થોડાક જ દીમાં આવીશ પાછી.
પછી આપણે ઘણું બધું કરવાનું હતું, કહેતી હતી ઓલી સંગીત સ્પર્ધા ને એવું બધું કરવું છે આપણે, હો ને, ગીત ગાવાની. મને તો અસલ ગીત ગાતા આવડે છે, પણ તે કીધું ને એમ કે આપણે ગાતા ના હોય તો તું આવી ને પછી આપણે કંઈક કરશું.
પાકું પાકું કરવાનું જ હોય ને. અરે અરે અરે, તમે કા બધા રોવા માંડ્યા? પણ તમે બધા રોવો તો પછી મને રોવું આવશે હો. એટલે તો હું એક જગ્યાએ શાંતિથી બેહીને રોઈ લઉં, તો તમે બધા આઈએ આવ્યા.
એલી, શેના ડ્રામા ચાલુ કર્યા છે અહીંયા?
કાંઈ ડ્રામા નથી હવે. હાલો ઘરે, મારે નથી કરવું અહીં ગામ ગધેડો, નકર તમે તમને જામી પડશો.
હા તો અહીંયા મને તો મેન્ટલની હોસ્પિટલમાંથી જ લઈ આવી છો, જ્યાં હોય ત્યાં હું જામી પડું.
એ સારું, ચલો બધા આવજો હો, હું પછી પાછી મળવા આવીશ તમને બધાને.
એ હાલને સાનું મની, હવે નાટક કરતી.
હા, તમને બધું નાટક જ લાગશે. પોતે બધે ધતિંગ જ કરતા હોય ને એટલે સામેવાળાને ધતિંગ જ લાગે.
શું થયું તું એ તો કે પણ હવે.
કાંઈ નહીં, હાલો ઘરે કહું તો શું.
પેલા તારે ડાસું હરખું કર.
હાલો, રેડી.
હવે બોલ, હું રેડી, ઘરે નથી જવું પેલા. અને હા, ગગલાને ફોન આવ્યો હતો કે તારે છે ને જવાનું છે, તો તૈયાર થઈ જાજે, કાલે તેડવા આવશે.
કાલ જ? આટલી જલ્દી હું છે? પણ હવે એકાદ દી તો દેવાય ને.
તે જ હવે સડાયું હોય છે એને કે ભાઈ મારે નથી રહેવું ગામડે એને, એટલે એટલે બિસારાએ ફોન કર્યો. મારો દીકરો તો બિસારો કેવો ડાયો હશે, બાકી એને કાંઈ કોઈની જરૂર ના હોય, એને ખાઈ લેતો તો બહારને ટિફિન.
હા, જે કરું એ હું જ કરું છું. હમણાં એ પાદરે ગાય પોદરો કરશે ને એ મારા લીધે જ કરે છે. હમણાં ઓલો સૂરજ ઉગશે ને એ મારા લીધે જ ઉગે છે. હમણાં રાત પડશે એ મારા લીધે જ પડે છે. જ્યાં ધબધબાટી બોલે, કોઈને ઘરમાં બાંધવાનું થાય તો મારા લીધે જ થાય છે.
એટલું બધું કોઈ નથી કહેતું.
આ તો પેલા જણાય, તમારા ગગલાને પૂછી લેવાય કે હું છે ને હું નહીં. હાવ જામી જ પડે, હાવ જાણ્યા કીધા વગરના.
ગગલો બિસારો તારી બીકે કાંઈ ના બોલે.
હા, તે બિસારો કેવો બિસારો છે એ મને ખબર છે. પેલી વાત, મેં કાંઈ નથી કીધું કે મારે ગામડેથી જવું છે, બરોબર? મને તો બહુ મજા આવે છે અહીંયા, જે દીની આવી હું ને તે દીની. અને બીજી વાત, તમારે ગગાને જ જરૂર છે, બરાબર છે?
એ હો.
ગગલીએ કીધું છે ગામડે નથી રહેવું. બોલો લ્યો, આવ્યા બહુ.
હાલ ને હવે સારા પાડતી.
થઈ તો ગઈ છે ને ગગલી તૈયાર. હું હાલો તો આવ્યો છું, ધોડો તો આવ્યો છું. એક તો આ ગાડીમાં ટાણે જ પેટ્રોલ નહોતું, ટુ વ્હીલ લઈને આવવું પડ્યું. પે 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 પે.
એલા, ગાડીમાં હોરન નથી તે મોઢેથી પીપી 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 કરસ.
અરે દૂધીમાં, અત્યારની પ્રજા છે ને ગાડીના હોરનથી કઈ મગજમાં નથી લેતી. આપણે પીપી પીપી કરીએ ને તો જ હટે. બોલો લ્યો.
હા તઈ અત્યારની પ્રજા, બોલો લ્યો. તમારા સિટીમાં એવું હોય છે, આમાં ગામડામાં તો અસલ પીપ સાંભળે ને તો બધા હટી જાય. આમાં ગામડામાં ખાલી ઓલા બળદું જાતા હોય ને રોડ ઉપરથી ટકક ટકક એવો અવાજ આવે ને બળદ આવે છે તોય હટી જાય બધા. તમારે જેવું નથી પીપી પીપી કરવું પડે.
સારું સારું, હાલો, ગગલી રાહ જોતી હશે, હું જાઉં હો. જય શ્રી કૃષ્ણ.
જો તો કેવો છે હારો હેલો ગયો એમને જય શ્રી કૃષ્ણ કહીને. એમેય ના થાય કે જરીક ઉતારીએ, આપણે મળ્યા નથી દૂધી બહાર તો મળીએ કરીએ. ગગલીના સંસ્કાર જોતોય નથી જરાય. ગગલી પાસે શીખતો હોય તો કંઈક.
એ ઘરમાં કોઈ છે કે નહીં?
અરે આય વાય વાય દીકરા, એનું છે ને લોટ બાંધતી હતી તે પછી ના સંભળાણું હતું તારે. આવતો ર, અંદર આવતો ર.
તે ગગલી નથી?
એ અહીંયા ગામડે આવીને ક્યાં કાંઈ કામ જ કરે છે.
ના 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 ના, એવું ના હોય મમ્મી. તો તો તમે છે ને કેદીનો મને ફોન કરી દીધો હોય કે ગગલી અહીં કાંઈ કરતી નથી, તું લઈ જા ને.
તું તાર બાયડીનો હેરનો જ થઈ ગયો છો હાવ એટલે હાવ.
ખોટું કીધું હોય તો બોલો લ્યો. તમે ફોન નથી કર્યો કે ગગલીની કઈ ફરિયાદ નથી કરી, એનો મતલબ એવું કે ગગલી અહીં કામ કરતી હોય.
એ આ બહુ સારું, લઈ જાને તું આને.
હાલો, આપણે બપોર જમવું નથી, રસ્તામાં જમતા જાવું હે. આપણે કાંઈ અહીંયા રહેવું જ નથી ને, લઈ જા લઈ જા કરતા હોય તો.
એ ના ના ના, એમ નહીં.
જો ના ના પાડે હે તો ડાચું તેવું જ રાખ્યું છે. હાલો હાલો, ભાગીએ ગગલા આપણે, એટલે ઘરે જઈને સાફ સફાઈ થઈ જાય. એક તો તમારો એ ડૂસો ઉકેટામાં થાય કલાક.
અલે લે બેટા, આવી ગયો તું?
હા, આવ્યો તમારો ગગો, તમારો વહુને તેડવા.
આથી મારે ગોગાની જરૂર હોય તો તેડવા તો આવે ને.
તમારો વહુએ જ સડાયું હોય છે.
મને ખબર છે તમારે વહુ કેવી છે, એટલે તારે કંઈ કહેવાની જરૂર નથી.
બધાય હાવ એની હેડના થઈ ગયા છે, હાવ ખબર નહીં એને હું પાઈ દીધું છે.
કાંઈ પાયું નથી, પણ તને બધા ઓળખી ગયા છે. એક કામ કરો, તમે અત્યારે નીકળી જ જાઓ ગગલા, કારણ કે વરસાદ પાણી નક્કી નહીં પછી.
તે રોટલી કોણ કરશે? રોટ કોણ બાંધશે?
આ હા હા, હમણાં જ કોક કહેતું તું ને લોટ બાંધો.
અરે બાપરે, આ તો હું જ પકડાઈ ગઈ.
તે એવું ખોટું ના બોલતી હોય તો પકડાઈ જા.
હા તો હારું, અમે નીકળીએ છીએ. એ બધાને બોલાય, ઊભા રહ્યો. એ આ બધા કાં આડા ઊભા રહી ગયા? જવા કાં નથી દેતા ગગલી? અરે દૂધી બા, જવા દ્યો જવા દ્યો, એ કેવ સભી બધા જવા દ્યો. આ લે લે, તુંય રોવા માંડી. અરે આ બધા કાં રોવે છે? તારી વિદાય થઈશ કે હું?
હા, બધા ગીત ગાઓ ઓલું, બાબુલ કી દુઆએ લેતી જા, જા તુજકો સુખી સંસાર મિલે.
હા, એ તને રમત લાગે છે. બધાને જો ગમી ગઈ છે ગગલી.
હા, તેના ફંદા દેવા હોય તો ગમી જ જાય ને, મારે હાવી જ થતી હોય.
તને એ થતા આવડું?
આ બહુ સારું, માર નથી થવું.
આવડે તો થા ને.
ગગલી નથી જાવું, રોકાઈ જાને.
અરે પાછી મોકલીશ અને પાછી મોકલીશ, અત્યારે જવા દ્યો જવા દ્યો.
પાંચ ફૂટ ઊંચી હાલશે.
હા, હાસી વાત છે હો. તો તો તારા ગગલાની સ્કૂટીની જરૂર નહીં પડે હો, એ તો ઉડીને વહી જાહે.
બહુ વખાણ થઈ ગયા.
એ બેટા, જાઓ તમે અને જવા દ્યો જવા દ્યો એને, પછી વરસાદ જેવું થાય તો ખોટા હેરાન થાય. અને તમારો સામાન છે ને ઓલો આવે છે ને રમેશિયો, એને ભેગો મોકલાવી દઈશ, ગાડી લઈને જ આવે છે, તો તમારે ખોટો ટુ વ્હીલમાં લઈને ના જવાનું, વરસાદ પાણીનો પલરે નહીં.
હા, પણ આપણે જવા દે તો ને. હાલો હાલો, જવા દ્યો, હું આવીશ પાછી. અરે વાહ, તારું છે બરાબર, મારું તો કઈ સાંભળતા જ નહોતા.
એને આવજો.
આવજો આવજો આવજો, બધા આવજો, જય શ્રી કૃષ્ણ. હાલ હવે ફેંકણું તાણવાનું બંધ કર. એ હવે તો બંધ થા, આખી રસ્તામાં ગાંગરતી એવી છો. એક કામ કર, તું તાર મિત્રો હારે વાતો કરી લે, ત્યાં હું હે ને તારા હાટુ ચોકલેટ લઈ આવું હો. એ મારા વાલા મિત્રો, તમને જો વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમને ગમ્યો હોય તો તમારા ફેમિલી તથા ફ્રેન્ડ્સને શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું.
વાલા ભૂમિબેન, હિના વાસાની, મનીષાબેન, રમેશભાઈ, ધારા જોશી, આલિયાબેન, નરેન્દ્ર જાડેજા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ઉષા બારોટ, ખુશીબા જાડેજા, વાલા ભૂમિબેન, મનીષાબેન, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, રેણુકા મથાની, હિના વાસાની, રેણુકા મથાની, પ્રીતિ પટેલ, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, મુમતાઝબેન, વિજય વસાવા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, રાજેન્દ્રસિંહ ગોહિલ, મુમતાઝબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.